તો જુઓ, અહીંયા પહેલી જગ્યાએ લગાવી દીધું આઈસર ખાલી કરવા અને અંદર ખાલી કરવાનો છે માલ. તો હવે પહેલી જગ્યાએ તો થઈ જશે, પછી જશું બીજી જગ્યાએ. અને આ છે ગાડીમાં લગાવવાની બેટરીઓ. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. તો ભાઈ, અહીંયા આવી ગયા આપણે જમવા માટે અને જમવાનું મંગાવી દીધું. આ રીતે છે હોટલ. તો પહેલાં આપણે જમી લઈએ.
એટલે હવે દોઢ વાગ્યાના અમે હું આવીને તો બધો ઘૂંસતો
હોટલ તો કંઈક મોંઘી લાગે છે, પણ હવે પેટ માટે છે એટલે કંઈ નહીં, જમી લઈએ પહેલાં.
થાકી છે અત્યાર સુધી હજુ.
હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. મારા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર અને આપણે આવી ગયા ગાડી ઉપર. તો આપણે ગાડી ભરવા જવાનું છે અસલાલી અને માલ ભરવાનો છે મહેસાણાનો. તો ખાલી કરવા તો કાલે જ જવાનું છે, તો આજે ગાડી ભરીને ઊભી કરી દઈશું. તો આજે ગાડી ભરીને ખાલી ઊભી કરવાની છે, ખાલી કરવા કાલે જવાનું છે. તો આજે મારો બાબલો પણ જોડે આવ્યો છે. મને કે પપ્પા, મારે આવું છે ફરવા માટે. મેં કીધું ચલ આવી જા, વાંધો નહીં. તો એ પણ જોડે આવ્યો છે.
તો ગાઈસ, આ છે વાટકી, આ છે રોટલી.
જો જમીન.
રોટલી રોટલી ખાવાની છે.
તો એ કે મારે આવું છે પપ્પા ફરવા માટે. મેં કીધું ચલ વાંધો નહીં, અહીંયા નજીક છે એટલે કોઈ ટેન્શન નહીં, સાત કિલોમીટર જવાનું છે.
આ છે વસંત હુવા માટે.
તો જઈને આપણા ઓડિયન્સને શું કહીશ?
Thank you.
તો ભાઈ જુઓ, આપણે જ્યાં ગાડી ભરવાની હતી ત્યાં આવી ગયા ગાડી ભરવા માટે. આ અંદર જે દેખાય ત્યાંથી ગાડી ભરવાની છે. તો આપણે મળીને આવ્યા તો એમને એવું કીધું કે ગાડી અત્યારે તમે બહાર જવા દો સાઈડમાં, પછી હું તમને કહું પછી લગાવો. નાની બોલેરા ને એવું બધું બે ચાર ભરાય છે. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરે છે. પછી ભરાઈ જાય એટલે ગાડી અહીંયા જ રાખવાની છે, પછી આપણે ખાલી કરવા સવારે જવાનું છે. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરી આપે છે એ લોકો. ગુડ મોર્નિંગ મિત્રો, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કાલે તમે જોયું એ રીતે આપણે આઈસર ભરીને ત્યાં મૂકી દીધું હતું. તો કાલે આપણા બિલ આવ્યા નતા, નહીંતર આપણે સવારે વહેલા ખાલી કરવા નીકળવાનું હતું પાંચ વાગે. તો આપણે માલ ભર્યો છે મહેસાણાનો, આ ટ્રીપ રહેવાની છે મહેસાણાની. તો અત્યારે જો આપણે ગાડી કન્ટિન્યુ ચાલુ કરી દીધી છે, આવી ગયા આપણા રિંગ રોડ ઉપર. અને મિત્રો, અત્યારે ટાઈમ વાગી ગયો છે પોણા બાર. તો આપણે હજી ડીઝલ પુરાવાનું છે. તો જે માલ ભરીને આવે એ ટ્રાન્સપોર્ટ વાળાનું આગળ ખાતું ચાલે છે, તો એ પંપેથી આપણે ડીઝલ લેવાનું છે. તો ચાલીસ ચાલીસ લીટરની આજુબાજુ ડીઝલ લઈ લઈએ પહેલાં, પછી નીકળીએ આગળ. તો આજે જર્ની રહેશે આપણે મહેસાણાની, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ જજો. તો જઈએ પહેલાં ડીઝલ પુરાવા અને ડીઝલ પુરાવીને વધીએ આગળ પછી. તો ભાઈ જુઓ, અહીંયા લગાવી દીધી ગાડી ડીઝલ પુરાવા. હવે અહીંયાથી ડીઝલ પુરાવીને નીકળીએ આગળ.
તો જો અહીંયા ડીઝલ આપણે પુરાઈ ગયું, ચાર હજારનું લીધું છે, ચુમ્માલીસ લીટરનું ઓગણપચાસ પોઈન્ટ આવ્યું. તો હવે અહીંયાથી નીકળીએ. તો ભાઈ આપણે રાત્રે બિલ આવવાના હતા, પણ રાતે કોમ્પ્યુટર ખોટવાઈ ગયું એટલે બિલ નહોતા આવ્યા. તો આપણે બિલ આવવામાં પણ લેટ થઈ ગયું, એટલે સવા અગિયારે તો બિલ આપ્યા અને આપણે પોણા બારે ત્યાંથી નીકળ્યા. તો ડીઝલ પુરાવીને ત્યાંથી આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. તો જો અત્યારે જસ્ટ આપણે પહોંચી ગયા બાકરોલ ટોલ ઉપર અને ટ્રાફિક પણ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. ટોલ ઉપર ટ્રાફિક તો લાગે જ છે અને વરસાદ પણ સાટા સાટી ચાલુ થઈ ગયા, જોઈ શકો છો તમે. તો વરસાદ પણ ચાલુ છે, તો જોઈએ હવે કેટલો વરસાદ નડશે. તો ટોલ પાર કરી વધીએ આગળ. તો ભાઈ જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કરી રહ્યા છીએ અને અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ રિંગ રોડ ઉપર જ. તો અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવે છે સાયન્સ સિટી. આ છે આપણે અમદાવાદ રિંગ રોડ, આગળ આવશે ગોતા ચોકડી અને ગોતા ચોકડીથી આપણે લઈ લેવાની છે ખાલી સાઈડ. અને વરસાદ પણ સાટા સાટી ચાલુ થઈ ગયો છે. અને મિત્રો તમને એક વસ્તુ બતાવું, આ તમે સામે જોઈ શકો છો પૃથ્વીના દડા જેવું, એ છે સાયન્સ સિટી અમદાવાદ. તો આ મિત્રો એક એવું છે કે અહીંયા તમારા બાળકોને અહીંયા લઈને આવવા જેવું છે કે દરેક અલગ અલગ વૈજ્ઞાનિક ઉપકરણોથી ચાલતું વસ્તુ આ તે એવું બધું અંદર બતાવે છે. બહુ જેન્યુઅન વસ્તુ છે, મતલબ તમારા બાળકોને આ તે તમારે ઉપયોગી થાય એવું છે. કંઈક આમ માઇન્ડ આપણું વધારે ચાલે એ રીતનું હોય છે નાના બાળકોનું. જોઈ શકો છો આ પૃથ્વીના ગોળા જેવું છે, એ છે સાયન્સ સિટી અમદાવાદ. બહુ યુનિક યુનિક વસ્તુ છે અંદર. અમે ફેમિલી સાથે ગયેલા છીએ એટલે હું તમને કહું છું કે તમારા બાળકોને જો આ બાજુના હોય તમે તો એકવાર અવશ્ય મુલાકાત કરાવવા જેવી છે. અને મિત્રો આપણે કન્ટિન્યુ રિંગ રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ. આગળ આવશે સાયન્સ સિટી અરે ગોતા સર્કલ. તો ગોતા સર્કલથી આપણે લઈ લઈશું ખાલી સાઈડ, કેમ કે આપણે માલ ભર્યો છે મહેસાણાનો. એટલે હવે ચાલે જઈએ આગળ. અને જો આ અમદાવાદ સિટીનો નજારો, અમદાવાદ સિટીના રસ્તા, અને આપણે ચાલ્યા જઈએ છીએ રિંગ રોડ ઉપર. તો કઈ નહીં, હવે વધીએ આગળ. તો ભાઈ જુઓ, જસ્ટ અત્યારે આપણે પહોંચી ગયા ખાતરજ ચોકડી અને અહીંયાથી આપણે લઈ લઈશું ડ્રાઈવર સાઈડ. આ સીધો રસ્તો જતો રહ્યો ખાતરજ અને આપણે અહીંયાથી લઈ લેવાની છે ખાલી સાઈડ. આગળ રસ્તાનું કામ ચાલુ છે, અહીંયા ડાયવર્ઝન આપ્યું છે જુઓ. તો કઈ નહીં, ધીમે ધીમે કાઢી લઈએ. હવે સામે ગાડી આવે છે એટલે ઘડીક ઊભી રાખીએ, એ ગાડીઓ નીકળી જાય એટલે આપણે કાઢીએ. લાઈન એક જ ચાલુ છે.
તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા મહેસાણા પાલનપુર હાઈવે ઉપર અને આ છે આપણે સતરાલ. જોઈ શકો છો તમે, આ બધું દેખાય એ છે સતરાલ, સતરાલ જીઆઈડીસી છે. સતરાલની જીઆઈડીસી આ રીતની છે અને આ બાજુ નીચે જોઈ શકો છો તમે, સતરાલ સતરાલ છે ભાઈ. ડાઉનમાં સ્પીડ છે ગાડીની, જોઈ શકો છો તમે. તો આપણે મિત્રો આ ચાલે જઈએ છીએ મહેસાણા પાલનપુર હાઈવે ઉપર અને જસ્ટ સતરાલ ક્રોસ કરીએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, હજી મહેસાણાની જર્ની બતાવું. તો ભાઈ જુઓ, આપણે મહેસાણા રિંગ રોડ ઉપર કન્ટિન્યુ ચાલે જઈએ છીએ. જોઈ શકો છો, આપણી ગાડીમાં રનિંગ જ છે ને પાછળ આપણે ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે. ચા પાણી કરીને આવી ગયા ગાડી ઉપર અને ફરી આપણે કન્ટિન્યુ જર્ની સ્ટાર્ટ કરી દીધી છે. તો હજી અહીંયાથી મિત્રો મહેસાણા આપણને બતાવે છે સુડતાલીસ કિલોમીટર અને ત્યાં જઈને આપણે જે લોકેશન આપ્યું છે એ આપણે લોકેશન ચાલુ કરવાનું છે. અત્યારે લોકેશન તો ચાલુ નથી કર્યું, અત્યારે આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ. તો ભાઈ જુઓ, આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. હવે આપણે લગભગ ગાડી ઉઠાઈ ત્યારથી અત્યાર સુધીમાં મિનિમમ આપણે ટાઈમ થઈ ગયો પોણા ચાર કલાક. ટ્રાફિક, ટોલ, રસ્તાના ખાડા બધું મિલાઈને ઇન એવરેજ પોણા ચાર કલાકથી ગાડી કન્ટિન્યુ ચાલે છે. તો અત્યારે આપણે મહેસાણા પાલનપુર હાઈવે ઉપર જ ચાલે જઈએ છીએ. અને મિત્રો, આપણે જે ખાલી કરવાનું છે એમાં અત્યારે ફોન આવ્યો તો એ ભાઈએ એવું કીધું કે તમારે બે જગ્યાનો માલ છે, બે જગ્યાએ ખાલી કરવું પડશે. તો પહેલો માલ આપણે મહેસાણા સિટીમાં ખાલી કરવાનો છે અને બીજો માલ મહેસાણાથી બાયપાસ આપણે પાલનપુર બાજુ જતા રસ્તામાં આવે છે આપણે પચીસ એક કિલોમીટર દૂર, ત્યાં આગળ બાયપાસ ઉપર ક્યાંક ખાલી થશે એવું કીધું છે ભાઈ. તો આપણે મહેસાણા સિટીમાં જવા માટે પોલીસમાં નો એન્ટ્રી લાગે છે. તો હવે પોલીસવાળા ના મળે એ રીતે આપણે જવાની ગણતરી છે. તો જોઈએ હવે સિટીમાં ક્યારે જઈએ છીએ. અને અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવ્યા છીએ પોણા ચાર કલાક પછી મહેસાણા ટોલ ટેક્સ ઉપર. તો જોઈ શકો છો, આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ અને આગળ આવે એ મહેસાણા ટોલ ટેક્સ છે, બતાવું તમને. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા મહેસાણા ટોલ ઉપર અને આ છે મહેસાણા ટોલ ટેક્સ. તો હવે ટોલ ક્રોસ કરીને નીકળીએ આગળ.
નંબર આવી ગયો. ઓકે, તો ભાઈ જુઓ, મહેસાણા ટોલ ક્રોસ કર્યા પછીનો નજારો કંઈક આ રીતનો આવે છે મહેસાણા. તો મિત્રો, હવે જઈએ આગળ મહેસાણા બાયપાસ ઉપર જોઈએ, ત્યાંથી પોલીસ વાળા ઘૂસવા દે તો જતા રહીશું અને એન્ટ્રી બેન્ટ્રી માંગશે તો પછી હું ગાડી બહાર કાઢી લઈશ અને બીજો એક રસ્તો મેં જોયો છે ત્યાં રહીને ઘૂસીશ, મતલબ એન્ટ્રી તો નહીં જ આપું. તો જોઈએ હવે બધે આગળ. તો ભાઈ જુઓ, આપણે મહેસાણા બાયપાસ થી મહેસાણા સિટીમાં એન્ટર કરી લીધી ગાડી, જોઈ શકો છો. આપણે આ મહેસાણા સિટીમાં ચાલે જઈએ છીએ. પોલીસ વાળા ઊભા હતા પણ મિત્રો એન્ટ્રી માંગી નહીં, આપણી ગાડી નથી રોકી, એટલે આપણે નીકળી ગયા. તો આગળ સિટીનો થોડો બતાવું તમને નજારો. જુઓ ભાઈ, મહેસાણા મહેસાણા. તો ભાઈ જુઓ, આપણે મહેસાણા સિટીમાં એન્ટર કરી લીધી ગાડી, જોઈ શકો છો મહેસાણા સિટીનો નજારો. આ રીતનું છે સિટી મહેસાણાનું. જુઓ તો ભાઈ જુઓ, આ રીતનું છે મહેસાણા. જુઓ, આ કશાકનું સ્ટેચ્યુ છે, કોનું છે ખબર નહીં, જેને ખબર હોય એ કમેન્ટ કરીને કહેજો. તો જુઓ, અહીંયા પહેલી જગ્યાએ લગાવી દીધું આઈસર ખાલી કરવા, અને અંદર ખાલી કરવાનો છે માલ. તો હવે પહેલી જગ્યાએ તો થઈ જશે, પછી જશું બીજી જગ્યાએ. અને આ છે ગાડીમાં લગાવવાની બેટરીઓ. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. તો ભાઈ જુઓ, અહીંયા મહેસાણામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણું આઈસર અંદર ખાલી થાય છે અને આપણે આવી ગયા અહીંયા બહાર. તો વરસાદ ચેક કરો, હજી આપણે બહાર એક જગ્યાએ માલ ખાલી કરવાનો છે અને અહીંયા વરસાદ જ એટલો બધો છે. તો જોઈએ હવે માલ કેટલો ખાલી થશે અંદર જઈને. આપણે આવ્યા હતા અહીંયા બહાર ચા પીવા, તો હવે જઈએ અંદર અને જોઈએ માલ ખાલી થાય છે એટલે. જુઓ વરસાદ તમે.
તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર અડધું ખાલી થઈ ગયું. તો જો આટલું બહાર બાયપાસ ઉપર ખાલી કરવાનું છે અને આ છે મહેસાણા સિટી. તો અહીંયા ખાલી કરીને હવે નીકળીએ આપણે. આ ગાડી પેક કરીને જઈએ આગળ અને ત્યાં જઈને કરીએ ખાલી બીજી પાર્ટીનો માલ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોયું એ રીતે વરસાદ અહીંયા બહુ પડેલો, એટલે આપણે આઈસર ખાલી કરવામાં ટાઈમ લાગી ગયો. અને અત્યારે વાગી ગયા સાંજના સાડા સાત. અને જો આપણે અત્યારે મહેસાણા સિટીમાંથી બહાર નીકળીએ છીએ અને આપણે એક ડિલિવરી ખાલી કરવા જવાનું છે બાયપાસ ઉપર. તો હવે જઈએ બાયપાસ ઉપર. ત્યાં કોઈ એસ્ટેટ છે, એસ્ટેટની અંદર આઈસર ખાલી થશે આપણું. તો અહીંયા ખાલી કરીને પછી વધે આપણે બહાર. હવે કંઈ ભરવાનો તો પ્રોગ્રામ નહીં આવે, હવે ડાયરેક્ટ હવે ખાલી ખાલી આપણે જશું. તો પહેલાં સિટી પાર કરી લઈએ, પછી નીકળીએ બહાર. હવે આગળ સર્કલ આવે ત્યાંથી રાઈટ સાઈડ લેવાની છે આપણે, એટલે એ રસ્તો સીધો હાઈવે મળી જાય બહાર, પાલનપુર મહેસાણા હાઈવે પાછો. તો ત્યાંથી આપણે નીકળી જઈએ બહાર પહેલાં. તો ભાઈ જો આપણે ચોકડીથી તો લઈ લીધી આ બાજુ અને કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. તો ભાઈ જુઓ, ચોકડીથી આપણે લઈ લીધી ખાલી સાઈડ અને કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. જોઈ શકો છો તમે, આ રીતનો રસ્તો છે. તો હાઈવે ઉપર તો આ રસ્તો સીધો મળી જાય. લગભગ સાત કિલોમીટર બહાર ચાલવાનું છે આ રોડ ઉપર, એટલે આપણો હાઈવે આવી જશે મહેસાણા વાળો. ત્યાંથી આપણે બાયપાસ ઉપર લઈ લઈએ. અને મિત્રો બીજું કે આપણે એ રસ્તો મારો જોયેલો નથી, મતલબ બાયપાસ તો જોયો, પણ એ ભાઈનો ત્યાં જઈને આપણે કોન્ટેક્ટ કરવાનો છે. એટલે એ ભાઈ આપણને લોકેશન મોકલશે અથવા આવશે લેવા, એવું કંઈક છે. એટલે આમાં બબે ડિલિવરી ભરી હોય ને ત્યારે હેરાન થઈ જવાય. એક તો આટલું નાનું આઈસર, એમાં એની મને બબે ડિલિવરી ઘાલ દે. બોલો ભાઈ મને કે અહીંયા ગાડી ગાડી ઘુસેડો અંદર, ગાડી જાય પોઝિશન નથી. મેં કીધું આ થોડી રિક્ષા હશે તો જાય. તો જ્યાં ત્યાં પછી બહાર ખાલી કરાયું અને વરસાદ પણ એટલો ચાલુ થઈ ગયો હતો. તો કંઈ નહીં, હવે આ તો બધું રોજની લમણાચીક થઈ આપણી, એટલે આપણે કંઈ વધારે ના કહેવાય. તો મિત્રો બધા જોતા રહેજો, વિડીયો શેક સુધી જોજો. અલગ અલગ જગ્યાના રોજ તમારા માટે વિડીયો લઈને આવતો રહું છું, તો સપોર્ટ કરજો. તો હવે આપણે વધીએ આગળ. તો ભાઈ જુઓ, આપણે આવી ગયા બાયપાસ ઉપર અને આ છે વૈષ્ણોદેવી સર્કલ વાળી ચોકડી. અહીંયા વૈષ્ણોદેવી મંદિર પણ આવેલું છે, આગળ હું બતાવું તમને. અહીંયાથી આપણે રાઈટ લેવાની છે. તો ભાઈ જુઓ, આ છે વૈષ્ણોદેવી મંદિર મહેસાણા બાયપાસ ઉપરનું.
અને ભાઈ આપણને સમજાય, આની બાજુમાંથી એક રસ્તો જાય છે ખાલી સાઈડ, એટલે કોમ્પ્લેક્સમાં ગાડી આવવા દો એવું કીધું એ ભાઈએ. તો આપણે જઈએ હવે, જોઈએ ક્યાં છે કોમ્પ્લેક્સ આનું. તો ભાઈ જો, હા તો ભાઈ જો આપણે આવી ગયા અંદર એસ્ટેટમાં. આ રીતનું છે એસ્ટેટ. અહીંયા આગળથી આપણને વરવાનું કીધું છે પેલા ભાઈએ ક્યાંક, તો જોઈએ હવે ક્યાંથી વરવાનું છે. ત્યાંથી વરી જઈએ અંદર અને જઈએ સીધા ગાડી ખાલી કરવા માટે. તો જો અહીંયા બહાર આપણે આઈસર લગાવી દીધું ખાલી કરવા. અહીંયા આમાં થશે ખાલી. તો જોઈએ હવે અહીંયા ખાલી કરીને નીકળીએ આગળ. તો ભાઈ જુઓ, આપણે ત્યાંથી આઈસર ખાલી કરીને નીકળી ગયા અને અત્યારે જસ્ટ પહોંચી ગયા મહેસાણા ટોલ પ્લાઝા ઉપર. જુઓ, આ છે મહેસાણા ટોલ ટેક્સ. તો આપણે ગાડી ખાલી કરીને રિટર્નમાં આવી ગયા મહેસાણા ટોલ ઉપર. તો હવે અહીંયાથી મિત્રો ટાઈમ વાગી ગયા છે સવા નવ. તો પેલા ટોલ પાર કરીને આગળ જઈને ક્યાંક વ્યવસ્થિત હોટલ દેખાય એટલે પેલા જમવાનું કરીએ, પછી ત્યાંથી જમી બમીને આગળ વધશું. તો ભાઈ અહીંયા આવી ગયા આપણે જમવા માટે અને જમવાનું મંગાવી દીધું. આ રીતે છે હોટલ.
જવાનું તો ચા.
તો પહેલાં આપણે જમી લઈએ.
એટલે હવે દોઢ વાગ્યા ને અમે આવું આવીને ઘરે તો બધો ઘૂંસતો રોડે જ પડ્યો
હોટલ તો કંઈક મોંઘી લાગે છે, પણ હવે પેટ માટે છે એટલે કંઈ નહીં, જમી લઈએ પહેલાં.
થાકી છે અત્યાર સુધી હજુ.
તો ભાઈ જુઓ, આપણે પાછળ આઈસર રાખ્યું હતું જમવા માટે, તો ત્યાં આગળ આપણે જમવાનો પ્રોગ્રામ પતી ગયો અને અત્યારે જમીને ગાડી કન્ટિન્યુ રનિંગ કરી દીધી છે. જોઈ શકો છો, આ છે રાજપુર. રાજપુરા પહોંચવાની તૈયારીમાં છીએ, મતલબ રાજપુરા આવી ગયા. આની પહેલા મિત્રો પાછળ હોટલ હતી ધરતી સતી માતા, ત્યાં આગળ જમવાનો કાર્યક્રમ બતાવ્યો. જમવાનું થોડું કોસ્ટલી હતું, પણ જમવાનું પણ એટલું સારું હતું કે આપણે જમીન નીકળી ગયા. તો હવે કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ. હજી આપણે ઘરે પહોંચતા લગભગ વાગશે સાડા બાર દોઢ જેવું થઈ જશે. તો જવા દઈએ હવે ઘર બાજુ. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા કલોલ. રાતનો કલોલનો નજારો કંઈક આ રીતનો આવે છે. અહીંયાથી આપણે લેવાની છે રાઈટ સાઈડ. તો મિત્રો જુઓ, આપણે કલોલ ક્રોસ કરીએ છીએ અત્યારે અને કલોલનો રાતનો નજારો કંઈક આ રીતનો આવે છે. પછી કલોલ રાતે કેવું દેખાય છે કમેન્ટ કરીને કહેજો. અને મિત્રો બીજું કે આ કલોલ જે છે આ બધું ગાંધીનગર ડિસ્ટ્રિક્ટમાં ગણાય, આ બધું અમારા અમદાવાદમાં નથી લાગતું. આ બધું મિત્રો ગાંધીનગર ડિસ્ટ્રિક્ટમાં જ ગણાય છે. તો ચલો હવે આપણે કલોલ ક્રોસ કરીએ.
તો ભાઈ જુઓ, આપણે શેરીસા ક્રોસ કરી લીધું અને આ છે પાપા કી પરી અમારી અમદાવાદની. અને આપણે લઈ લીધી શીલજ બાજુ, મતલબ શેરીસા ક્રોસ કરી લીધું. હવે આગળ આ રસ્તે સીધા આપણે આવશે મિત્રો વડસર. તો વડસરને ક્રોસ કરી અને મળશે આપણો રિંગ રોડ અમદાવાદ વાળો, અમદાવાદ સાંતેજ જે ગણાય એ બાજુ. તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ હાઈવે ઉપર, પછી આગળ રિંગ રોડ ભેગો થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં બધા જોડાયેલા રહેજો આગળની. મિત્રો, આપણે આવી ગયા રિંગ રોડ ઉપર અને જસ્ટ અત્યારે પહોંચવા આવ્યા છીએ સણાથલ ટોલ પ્લાઝા અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જોઈ શકો છો તમે, વરસાદના હિસાબે કાચ પણ ગંદો થઈ ગયો છે. તમને એટલું બધું ક્લિયર કટ નહીં દેખાતું હોય આગળ, પણ જોઈ શકો છો, આ છે અમદાવાદનું સનાથલ ટોલ પ્લાઝા. હવે પાર કરીએ પેલા ટોલ. તો ભાઈ, આપણો ટોલ કપાઈ ગયો. તો જુઓ મિત્રો, ટોલ પાર કર્યા પછીનો નજારો કંઈક આ રીતનો આવે છે રિંગ રોડ ઉપર. અને હજુ આપણે કન્ટિન્યુ સફર જારી છે. આપણે હજી લગભગ પાંત્રીસ સાડત્રીસ કિલોમીટર ગાડી ખેંચવાની છે. હજી પાંત્રીસ સાડત્રીસ કિલોમીટર પછી આવશે આપણું પાર્કિંગ. અને મિત્રો, આપણે કાલે ગાડી ભરવાની છે બરોડાની. બરોડાથી હાલોલ બાજુ જઈએ, ત્યાં આગળ ક્યાંક ખાલી થશે હાલોલ બાજુ, તો એ તમને બીજા આગળના વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે રિંગ રોડ ઉપર. તો મિત્રો, એ સાથે જ આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું સવારે બીજા એક નવા વિડીયોમાં બરોડાની ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. બધા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.